Akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. છેલ્લા 3-4 વર્ષમાં 8 કરોડ નોકરીઓનું સર્જન થયું હોવાનું જણાવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેરોજગારી અંગે અપપ્રચાર કરનારાઓને પ્રત્યુત્તર આપ્યો. જમ્મૂ કાશ્મીરના ઉપરાજ્યપાલને સનદી અધિકારીઓ, પોલીસકર્મીઓ અને ન્યાયતંત્રના અધિકારીઓની બદલી કરવાની વધુ સત્તા આપવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી Amitshah આજે ઇન્દોરથી મધ્યપ્રદેશના 55 જિલ્લાઓમાં પીએમ કોલેજ ઓફ એક્સલન્સનો આરંભ કરાવશે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ DonaldTrump પેન્સિલ્વેનિયામાં બટલરમાં થયેલા ગોળીબારમાં ઘાયલ થયા. અને હરારે ખાતે આજે ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચેની પાંચમી અને અંતિમ ટી-20 મેચ રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેરોજગારી અંગે ખોટો પ્રચાર કરનારાઓને જડબાતોડ જવાબ આપતા છેલ્લા 3-4 વર્ષમાં 8 કરોડ નોકરીઓનું સર્જન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. મુંબઈમાં ગઈકાલે ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક અહેવાલને ટાંકીને તેમણે કહ્યું કે દેશમાં કૌશલ્ય વિકાસ અને રોજગારીની જરૂર છે અને કેન્દ્ર સરકાર આ દિશામાં કામ કરી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે ખોટો પ્રચાર ફેલાવતી શક્તિઓ દેશના રોકાણ, માળખાકીય વિકાસ અને આર્થિક પ્રગતિના દુશ્મન છે. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએ સરકાર સ્થિરતા અને આર્થિક વૃદ્ધિને પ્રાથમિકતા આપી રહી છે અને રોકાણકારોએ એનડીએના ત્રીજા કાર્યકાળને ઉત્સાહપૂર્વક આવકાર્યો છે. શ્રી મોદીએ કહ્યું કે મહારાષ્ટ્રમાં ઉદ્યોગ, કૃષિ અને નાણાં ક્ષેત્ર વિકસી રહ્યું છે અને વિકસિત ભારતમાં મહારાષ્ટ્રે મહત્વની ભૂમિકા ભજવવાની છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમનો ઉદ્દેશ મહારાષ્ટ્રને વિશ્વની આર્થિક રાજધાની બનાવવાનો છે. મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં શરૂ થઈ રહેલી માળખાકીય યોજનાઓ ગતિશીલતા સુધારાઓમાં અને સુવિધાઓમાં વધારો કરશે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારે પાલઘરમાં દહાણુ ખાતે વાનઘન વન પોર્ટને મંજૂરી આપી છે, જેના માટે 76,000 કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને 10 લાખ લોકોને રોજગાર મળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએ સરકારનું વિકાસ મોડલ સમાજના વંચિત અને ગરીબ વર્ગના સશક્તિકરણને પ્રાથમિકતા આપવાનું છે. ગઈકાલે મુંબઈમાં 29,400 કરોડના ખર્ચે બનેલા વિવિધ રોડ અને રેલવે પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યા બાદ પ્રધાનમંત્રીએ સભાને સંબોધતા કહ્યું કે તેમની સરકાર એવા લોકોને પ્રાથમિકતા આપે છે જેમને ઘણા દાયકાઓથી અવગણવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ્સમાં Thane Borivali tunnel, Goregaon Mulund link road, Kalyan યાર્ડનો પુનઃવિકાસ અને તુર્ભે નવી મુંબઈ ખાતે ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનો સમાવેશ થાય છે. શ્રી મોદીએ કહ્યું કે એનડીએ સરકાર ગરીબો, ખેડૂતો, મહિલાઓ, યુવાનો અને સમાજના અન્ય વંચિત વર્ગના સશક્તિકરણ માટે કામ કરી રહી છે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે મુંબઈમાં શરૂ કરાયેલા પ્રોજેક્ટ્સ કનેક્ટિવિટીમાં સુધારો કરશે અને શહેરની માળખાકીય સુવિધામાં વધારો કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સંત તુકારામ અને સંત જ્ઞાનેશ્વર પાલખી માર્ગ ટૂંક સમયમાં પૂર્ણ થશે. તેમણે પંઢરપુરની મુલાકાત લેવા અને વિઠ્ઠલના આશીર્વાદ મેળવવા માટે વારકારીને શુભેચ્છા પણ પાઠવી હતી. પ્રધાનમંત્રી મોદીએ મહારાષ્ટ્રના વિવિધ વિકાસ પરિયોજનાઓના પૂર્ણ થયેલા અને ચાલી રહેલા કામોનો પણ ઉલ્લેખ કર્યો હતો. વિપક્ષની નિંદા કરતા તેમણે કહ્યું કે ખોટો પ્રચાર કરનારા લોકો દેશના દુશ્મન છે. દેશવાસીઓએ આવા લોકોને નકારી કાઢ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ મહારાષ્ટ્ર સરકારની મુખ્યમંત્રી યુવા ઇન્ટર્નશીપ યોજના પણ શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ યુવાનો માટે રોજગારીની તકો ઉપલબ્ધ કરાવવાનો છે. શ્રી મોદીએ લોકમાન્ય તિલક ટર્મિનસ ખાતે નવા પ્લેટફોર્મનું ઉદ્ઘાટન કર્યું. તેમણે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર 10 અને 11નું વિસ્તરણ રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. આ પ્રસંગે મહારાષ્ટ્રના રાજ્યપાલ રમેશ બૈસ, મુખ્યમંત્રી એકનાથ શિંદે, નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર, કેન્દ્રીય મંત્રીઓ પિયુષ ગોયલ અને રામદાસ આઠવલે સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મીડિયાએ સરકારની જનકલ્યાણ પહેલોને પ્રોત્સાહન આપવામાં મદદ કરવી જોઈએ. ગઈકાલે મુંબઈમાં ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટી ટાવર્સના ઉદ્ઘાટન સમારોહમાં બોલતા તેમણે વધુમાં કહ્યું હતું કે પર્યાવરણ સંરક્ષણ માટેની એક પેડ મા કે નામ પહેલની વિશ્વભરમાં પ્રશંસા થઈ છે અને મીડિયા તેને જનચળવળ બનાવવામાં સહયોગી બની શકે છે. શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારત બનાવવાની આગામી 25 વર્ષની સફરમાં અખબારો અને સામાયિકોની ભૂમિકા મહત્વની રહેશે. તેમણે એમ પણ કહ્યું કે મીડિયા લોકોને તેમની શક્તિઓથી વાકેફ કરે છે. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલની સત્તામાં વધારો કર્યો છે. આ માટે જમ્મુ અને કાશ્મીર પુનર્ગઠન અધિનિયમ 2019માં સુધારા કરવામાં આવ્યા છે, જેનાથી અખિલ ભારતીય સેવાના અધિકારીઓ, પોલીસકર્મીઓની બદલી અને ન્યાયતંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓની નિમણૂકના મામલામાં ઉપરાજ્યપાલની સત્તામાં વધારો થયો છે. સુધારેલા નિયમો અનુસાર પોલીસ, જાહેર વ્યવસ્થા, અખિલ ભારતીય સેવા અને ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો સંબંધિત દરખાસ્તો હવે મુખ્ય સચિવ દ્વારા સીધા ઉપરાજ્યપાલને મોકલવામાં આવશે. અત્યાર સુધી આ દરખાસ્તોને રાજ્યના નાણાં વિભાગની મંજૂરીની જરૂર હતી.
ગૃહ અને સહકાર મંત્રી Amitshah આજે ઇન્દોરથી મધ્યપ્રદેશના 55 જિલ્લાઓમાં પીએમ કોલેજ ઓફ એક્સેલન્સનું લોકાર્પણ કરશે. શ્રી શાહ એક પેડ મા કે નામ અભિયાનમાં પણ ભાગ લેશે. આકાશવાણી ભોપાલના સંવાદદાતા જણાવે છે કે પીએમ કોલેજ ઓફ એક્સેલન્સ કાર્યક્રમ અટલ બિહારી વાજપેયી સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ઇન્દોરમાં યોજાશે. દરેક જિલ્લા મથકોએ પણ યોજાનારા કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પણ ભાગ લેશે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષ, નાયબ મુખ્યમંત્રી અને મંત્રીઓ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા પર્યાવરણની સુરક્ષા માટે પ્રેરિત એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આજે ઇન્દોર જિલ્લામાં એક દિવસમાં 11 લાખ રોપાઓ વાવવાનો વિશ્વ વિક્રમ સર્જાશે. શ્રી શાહ સીમા સુરક્ષા દળની રેવતી રેન્જમાં આ અભિયાનની શરૂઆત કરશે. તેઓ પીએમ કોલેજ ઓફ એક્સેલન્સના વિદ્યાર્થીઓ માટે બસ સેવાનો પણ શુભારંભ કરાવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ DonaldTrump પેન્સિલ્વેનિયાના બટલરમાં થયેલા ગોળીબારમાં ઘાયલ થયા છે. તેમના દ્વારા યોજાયેલી એક રેલી દરમિયાન થયેલા ગોળીબારમાં એક બંદૂકધારી અને એક પ્રેક્ષકનું મોત થયું હતું. અન્ય એક દર્શકની હાલત ગંભીર છે. ગોળી વાગતા જ ટ્રમ્પ જમીન પર પડી ગયા હતા અને સ્ટેજ પર ભાષણ દરમિયાન તેમના ઉપર ગોળીબાર થયો હતો. ગોળીબાર બાદ સિક્રેટ સર્વિસ એજન્ટો દ્વારા હુમલાખોરોને ઘેરી લેવામાં આવ્યો હતો. હુમલાખોરને ઝડપી લેવામાં આવ્યો ત્યારે તેના ચહેરા પર લોહી હતું. સિક્રેટ સર્વિસે કહ્યું કે ટ્રમ્પ સુરક્ષિત છે અને સંરક્ષણાત્મક પગલાં હેઠળ છે. આ ગોળીબારની ઘટનાને હત્યાના પ્રયાસ તરીકે તપાસવામાં આવી રહ્યું છે. શ્રી અમરનાથજીના દર્શન માટે જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી 4890 શ્રદ્ધાળુઓની વધુ એક ટુકડી કાશ્મીર ખીણ તરફ રવાના થઈ છે. આ ટુકડીમાં 3672 પુરુષો, 1086 મહિલાઓ, 21 બાળકો, 88 સાધુઓ અને 22 સાધ્વીઓનો સમાવેશ થાય છે. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે પાંચ મેચોની ટી-20 મેચની શ્રેણીની અંતિમ મેચ આજે હરારેમાં રમાશે. આ મેચ ભારતીય સમય અનુસાર સાંજે 4:30 વાગે શરૂ થશે. ભારતીય ટીમ આ સિરીઝમાં પહેલાથી જ 3-1થી આગળ છે. દરમિયાન ગઈકાલે ચોથી ટી-20 મેચમાં ભારતે ઝિમ્બાબ્વેને 10 વિકેટે પરાજય આપ્યો હતો. પ્રથમ બેટિંગ કરતા ઝિમ્બાબ્વેએ 7 વિકેટે 152 રન બનાવ્યા હતા. ભારતે આ લક્ષ્યાંક 16મી ઓવરમાં જ હાંસલ કરી લીધો હતો. યશસ્વી જયસ્વાલે 93 રન બનાવ્યા હતા અને તેને મેન ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. વિમ્બલ્ડન ટેનિસની મેન્સ સિંગલ્સની ફાઇનલ આજે વિશ્વના બીજા નંબરના નોવાક જોકોવિચ અને ગત ચેમ્પિયન કાર્લોસ અલ્કારાઝ વચ્ચે રમાશે. વિમ્બલ્ડનની ફાઇનલમાં અલ્કારાઝનો આ બીજો મુકાબલો છે, જ્યારે નોવાક જોકોવિચ સાત વખતનો ચેમ્પિયન છે.
ડી ગુકેશ અને આર પ્રજ્ઞાનંદ આગામી સપ્ટેમ્બરમાં હંગેરીના બુડાપેસ્ટમાં યોજાનારી ચેસ ઓલિમ્પિયાડમાં ભાગ લેશે. આ ઉપરાંત ટીમમાં અર્જુન એરિગૈસી, વિદિત ગુજરાતી અને હરિકૃષ્ણ પેંટાલાનો પણ સમાવેશ થાય છે. હરિકા દ્રોણાવલ્લી, વૈશાલી રમેશબાબુ, દિવ્યા દેશમુખ, વંતિકા અગ્રવાલ અને તાનિયા સચદેવને મહિલા ટીમમાં સ્થાન મળ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. છેલ્લા 3-4 વર્ષમાં 8 કરોડ નોકરીઓનું સર્જન થયું હોવાનું જણાવીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેરોજગારી અંગે અપપ્રચાર કરનારાઓને પ્રત્યુત્તર આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.